નવરાત્રિના તહેવારને લઈને માતાના મઢે જતા પદયાત્રીઓ માટે આસ્થા અને શ્રદ્ધાપૂર્વક માધાપરના હિતેશભાઈ ખંડોલે શુભેચ્છા આપીને વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
નવરાત્રિનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે, કચ્છના દેશદેવી આઈ શ્રી આશાપુરા માતાજી માતાના યડ માતાના મઢ જતા અનેકવિધ સમગ્ર ભારતભરમાંથી આવતા પદયાત્રીઓ ભાઈઓ બહેનો કે જે શ્રદ્ધાપૂર્વક માતાજીને પદયાત્રા કરી અને પોતાની માનતાઓ પૂરી કરવા, પોતાની શ્રદ્ધાને વધુ સુદૃઢ બનાવવા માટે જ્યારે માતાના મઢ પદયાત્રાળુ ભાઈઓ બહેનો જાય છે, ત્યારે સર્વેને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા છે કે આઈ શ્રી આશાપુરા માતાજી આપની સર્વે મનોકામના પૂરી કરે અને આ દેશ વધુ મજબૂત બને, જે વિકાસની દ્રષ્ટિએ, સુરક્ષાની દ્રષ્ટિએ માતાજી જે આ દેશની સરહદનું જે રખોપું કરી રહ્યા છે વર્ષોથી, સદીઓથી, ત્યારે આપણે સૌ પણ માતાજીની શ્રદ્ધા છે એ વધુ સુદૃઢ બનાવીએ. સાથે સાથે પદયાત્રાળુ ભાઈઓ બહેનોને મારા તરફથી ખાસ અપીલ છે કે આપણે પણ આપણી સુરક્ષા માટે જે છે એ લાખોની સંખ્યામાં પદયાત્રીઓ જાય છે, લાખોની સંખ્યામાં વાહનથી લોકો દર્શન કરવા જાય છે અને અનેકવિધ ટ્રાફિક રોડ પર હોય છે, ત્યારે આપણે પણ રેડિયમ જે બેલ્ટ છે, રેડિયમ જે પટ્ટો છે એ આપણે એ રીતે પોતે બાંધીએ, આપણા થેલા પર લગાવીએ કે જેથી કોઈપણ રાત્રે વાહનો આવે છે એમને પણ એક ખ્યાલ રહે કે અહીંયાથી પદયાત્રાળુઓ જઈ રહ્યા છે. તો આપને ખાસ વિનંતી છે કે આપ સૌ તમારી સુરક્ષા માટે તમે રેડિયમ બેલ્ટ લઈ અને લગાવી અને ત્યારબાદ આપની આ પદયાત્રાનો પ્રારંભ કરશો. ફરીથી આ નવલી નવરાત્રિ નિમિત્તે સમગ્ર કચ્છની પ્રજાજનોને હું હૃદયથી શુભકામના પાઠવું છું કે આપણે સૌ માતાજીની આરાધનામાં, માતાજીની ભક્તિમાં તલ્લીન થઈ જઈએ અને માતાજીના આશીર્વાદ આપણા સૌ પર ખૂબ વરસતા રહે. સાથે સાથે જે પદયાત્રાળુઓ માટે અનેકવિધ સેવાભાવી વ્યક્તિગત સંસ્થાઓ, અનેકવિધ સમાજો જે સેવા કરી રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા છે. અને સાથે સાથે દરેક પદયાત્રાળુ ભાઈઓ બહેનો અને સેવા કેમ્પ કરતા તમામ લોકોને એક ખાસ મારી અપીલ અને વિનંતી પણ છે કે જે આપણું સ્વચ્છતાનું, સ્વચ્છ ભારતનું મિશન ચાલી રહ્યું છે, ત્યારે આપણે જે કચરો છે એ ત્યાં કચરા ટોપલીમાં નાખીએ. કોઈ પણ રોડ ઉપર આપણે પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકની થેલીઓ, કચરો કાંઈ પણ ફેંકીએ નહીં, કે જેથી આપણે આપણી જે ધરતી માતા છે એને સ્વચ્છ રાખવાની પણ જવાબદારી મિત્રો આપણી છે. ત્યારે આપણે સૌ આપને હું અપીલ કરી રહ્યો છું કે આ સ્વચ્છતા બાબતે હરેક કેમ્પના આયોજકો, હરેક પદયાત્રાળુઓ છે એ ખાસ વિનંતી છે કે આપણે ક્યાંય પણ કચરો ન ફેંકીએ અને સ્વચ્છતા જાળવીએ. જય માતાજી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.